પશુપાલક ભાઈ મિત્રો, મસ્ત મજાની આજે આપણે માહિતી લઈને આવ્યા હતા મિત્રો. આપણે ઘણી પ્રકારની મિત્રો માહિતી મળેલી છે. તો આજે આપણે મિત્રો આપણા તબેલા ભાઈઓ રાખતો હોય એની માટે જબરજસ્ત મિત્રો આપણે મસ્ત મજાની પ્રોડક્ટ લઈને આવ્યા છે. તે છે મિત્રો આપણા દુધાળા પશુની અંદર મિત્રો ફાયદાકારક રિઝલ્ટ અને જોરદાર મિત્રો રિઝલ્ટ મળે. તો મિત્રો તબેલાની શરૂઆત કરવી હોય, તબેલાનો મિત્રો ઉપયોગ કર્યો હોય, ગાયો ભેંસો રાખતા હોય અને જો તબેલોમાં મિત્રો તમારા દુધાળા પશુની અંદર મિત્રો દૂધ ઘટી જતું હોય તો એને માટે જબરજસ્ત મિત્રો અત્યારે આપણે જોરદાર મિત્રો કેમિકલ આપણે એમિકોલ કંપનીનું કેલ્શિયમ લઈને આવે છે, જે મિત્રો આપણે પાંચ લીટર, દસ લીટર અને મિત્રો વીસ લીટર સુધી અત્યારે આપણે ફ્રી ડિલિવરી છે મિત્રો. તો આપણે કોઈ પણ જગ્યાએ આપણે ડિલિવરી મિત્રો લઈ શકો છો. અને અવશ્ય ને અવશ્ય મિત્રો જો તબેલાની અંદર મિત્રો એકવાર તમે ઉપયોગ કરો તો તમારા સો ટકા તમારા દુધાળા પશુની અંદર મિત્રો સો ટકા રિઝલ્ટ મળે છે અને આપણે એના ફીડબેક લીધેલા છે. તો આપણે એક ભાઈને મિત્રો ઉપયોગ કરેલો છે, તો એનો આપણે મિત્રો મસ્ત મજાનું રિઝલ્ટ લીધેલું છે. તો મિત્રો ભાઈની સાથે આપણે વાતચીત કરશું, કેવા કેવો ફાયદા છે એ પણ જાણશું. તો મિત્રો વિડીયોના એન્ડ લગીન બને.
તો કેમ છો પશુપાલક ભાઈઓ? આજે આપણે ફરીથી એક મળી ગયા છે એક નવા વિડીયોની અંદર. અને આજનો વિડીયો છે મિત્રો આપણે પશુપાલક માટે જે આપણે એમિકોલ કંપનીનું કેલ્શિયમ છે મિત્રો, જે ભાઈને આપણે સંજયભાઈને આપ્યું છે ગામ ડુંગરની અંદર, તો ભાઈ ડુંગર પરની અંદર, તો ભાઈને કેવું રિઝલ્ટ મળ્યું છે, કેવા ફાયદા થયા છે મિત્રો, તો એની સાથે આપણે આજે આપણે મસ્ત મજાની વાતચીત કરવાના છે, કેવું રિઝલ્ટ મળ્યું.
ડુંગર.
તો હાલો મિત્રો, ભાઈને પહેલાં આપણે નામ પૂછવી, કયું ગામ છે, તો પહેલાં આપણે ભાઈની સાથે વાતચીત કરવી. તો પહેલાં સંજયભાઈ તમારું આખું નામ કયો?
મારું નામ ગોહિલ સંજયભાઈ જોરુભાઈ છે.
બરોબર. તો જો ભાઈ ગોહિલ સંજયભાઈ જોરુભાઈ, ગામ આપણે ડુંગર પર.
ડુંગર પર.
તો એક આપણે મસ્ત મજાનો એક નંબર આપી દો.
નવ્વાણું અઠ્ઠાણું ઓગણપચાસ સત્યોતેર દસ.
નવ્વાણું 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 અઠ્ઠાણું ઓગણપચાસ સત્યોતેર દસ.
અઠ્ઠાણું ઓગણપચાસ સત્યોતેર દસ.
તો ભાઈનો કોન્ટેક નંબર છે મિત્રો. અવશ્ય ને અવશ્ય ભાઈને જો કેલ્શિયમ બાબતની કાંઈ જાણકારી લેવી હોય, રિઝલ્ટ કેવું છે, તો એ ભાઈ આપણે સંજયભાઈને કહી શકશો. તો હવે પહેલા વસ્તુ એ કે આપણે એને પૂછવી કે ભાઈ આપણે આ કેલ્શિયમ લીધું છે એને કેટલા દિવસમાં સુધારો થયો, બરોબર, એ પણ આપણે અવશ્ય પૂછવું. તો ભાઈ તમે આ કેલ્શિયમ લીધું છે, બરોબર, તો તમને કેટલા દિવસની અંદર સુધારો થયો?
મારે ચાર પાંચ મારે ચારથી પાંચ દિવસમાં સુધારો થયો છે.
બરોબર. તો જો ભાઈને ચારથી પાંચ દિવસની અંદર આ કેલ્શિયમનું આપણે રિઝલ્ટ મળ્યું. જો તો ભાઈ આપણે એમિકોલ કંપનીનું કેલ્શિયમ છે મિત્રો, અને આજે તમારા પશુને ચાર દિવસની અંદર ભાઈ સંજયભાઈને દૂધની અંદર રિઝલ્ટ. આપણે ભાઈને પૂછ્યું ફેટમાં પણ કેવું કેવું સુધારો થયો. તો ભાઈ આપણે તો ભાઈ ફેટની અંદર પણ સરસ મજાનો સુધારો છે.
બેથી બેથી ત્રણ ફેટનો સુધારો થયો.
કેટલા દિવસની સુધારો થયો એ છે?
ચાર પાંચ દિવસમાં.
ચાર પાંચ દિવસમાં. પહેલા તમારે કેટલા ફેટ આવતા આપણે સંજયભાઈ?
પાંચથી છ.
પાંચથી છ. જો ભાઈ પહેલા છે ને ભાઈને પાંચથી છ ફેટ આવતા, અત્યારે હાલની અંદર છ થી સાતની રેન્જ છે. મિનિમમ એક થી બે ફેટનો પણ સારો સુધારો છે.
હા,
તો મેં મેન વસ્તુ એ કે તમે આ કેલ્શિયમ તમે લીધું, બરોબર, આની અંદર આપણા જે ગાય છે, ભેંસ છે, એની અંદર કોઈ પ્રકારની નુકસાની કઈ ખરું?
ના ના ના, નહીં નહીં નહીં,
કોઈ પ્રકારની? જો ભાઈ આ બાજુ જરાક આપણે કેમેરા વાળાને કહીએ કે જો કોઈ પ્રકારનું માલની નુકસાની નથી. આ ભેંસને દેતા ને આ બધી ભેંસની, તો જો આ ઓલરેડી જે તમને ભેંસ દેખાય ને મિત્રો, એ ભેંસને બધાને દેતા અને કોઈ પ્રકારનું ભાઈને સાઈડ ઇફેક્ટ પણ નથી અને કોઈ પ્રકારનું નુકસાની નથી.
બધી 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 બધી
બીજી વસ્તુ એ સંજયભાઈ, તમે ઘણા લોકો પૂછતા હોય કે ભાઈ આ ઓરિજિનલ આવે, ડુપ્લિકેટ આવે, માલને નુકસાની થાય અને દૂધની અંદર વાસ આવે, તો એવું કઈ તમારે તકલીફ?
ના ના ના, એવી કાંઈ તકલીફ નહીં.
તો ભાઈ કોઈ પ્રકારની દૂધની અંદર પણ વાસ નથી. બીજી વસ્તુ, ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ?
Original, original.
સો ટકા ઓરિજિનલ છે. અને ભાઈ જો આનો માર્કો આવે છે, જે અમારી કંપનીનો સ્પેશિયલ લોગો આવે, એ તમને નજદીક આવીને બતાડું. આ લોગો હોય ને એ અમારે ઓરિજિનલ છે અને એક્સ્ટ્રા ડેટ આની બે વર્ષની ગેરંટી હોય મિત્રો. અને પીસ ટુ પીસ આને બગડી ગયેલું હોય તો પીસ ટુ પીસ અમે આને રિપ્લેસમેન્ટ કરી દેતા હોય. તો મિત્રો એક મળશું એક નવા વિડીયોની અંદર અને ભાઈને મસ્ત મજાની માહિતી છે, જરૂર ને જરૂર એક ભાઈને કોન્ટેક્ટ કરજો કેવું રિઝલ્ટ બાબતમાં છે. તો મળી જજો આપણે એક નવા વિડીયોની અંદર. તો બધાને જય માતાજી, જય બુટ ભવાની, જય મા મોંગલ સાથે અને જય જવાન ને જય કિસાન સાથે મળીએ એક આપણે નવા વિડીયોની અંદર.